સુરતના રાજમાર્ગ પર ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન પોલીસ અને ગણેશ મંડળના યુવકો વચ્ચે ઝપાઝપીનો એક વિડીયો વાયરલ થયો હતો. આગળ ન વધવા માટેનું કહેતા પોલીસ સાથે યુવાનોએ ઝપાઝપી કરી હતી. આ મામલે પોલીસે ત્રણ યુવાનોની અટકાયત કરી કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતમાં ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન પોલીસ અને ગણેશ મંડળના યુવાનો વચ્ચે ઝપાઝપી અને મારામારીના દ્રશ્યોનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાત એમ હતી કે ભાગળ ચાર રસ્તા ખાતેથી રાજમાર્ગ પરથી વિસર્જન યાત્રા પસાર થઈ રહી હતી, ત્યારે એક ગણેશ મંડળ અને પોલીસ જવાનો વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ વાત મારામારી સુધી પહોંચી હતી. જો કે ટ્રક આગળ લેવાનું કહેતા ગણેશ મંડળના સભ્યોએ પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હોવાની ચર્ચાઓ હતી. જો કે ભીડ વચ્ચે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેથી પોલીસે હળવો બળ પ્રયોગ કરવાની ના છૂટકે ફરજ પડી હતી. આ મામલે કાયદાને પડકાર ફેંકનાર ગણેશ મંડળના સભ્યોને બાદમાં સબક શીખવાડવામાં આવ્યો છે. હાલ પોલીસે ત્રણ યુવાનોની અટકાયત કરી કાન પકડી માફી મંગાવી હતી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.